ગાઈસ, હજુ ચાર કિલોમીટર બાકી અને તમને ખાલી ભીડ બતાવું તો ભીડ એટલી બધી છે ને ભાઈ, વાત જ ના થાય. જુઓ ખાલી આ ચારે બાજુ ફૂલ પબ્લિક પબ્લિક ભાઈ. જુઓ અહીંયા બેઠું બધું. હેડતા હેડતા જઈએ છે સંખલપુર, બરોબર. તો ભાઈ થાક્યા પાક્યા બેસી જાય અમે બે ભાઈઓ. ઉધાર ખડા રે બસ. અને આ ચારમાંથી ડ્રાઈવર કોને ખબર નહીં પડતી ભાઈ. જોવો તમે ખાલી.
કાકા હું ચલાવું? ઓ કાકા, લાવ મને.
તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે અમે ક્યાં જઈએ છીએ. તો ગાઈઝ, આજે છે બહુચરમાનો જન્મદિવસ. તો અમે બધા ભાઈઓ જઈએ છીએ બહુચરમાના દર્શન કરવા માટે, પાલખીના દર્શન કરવા માટે. તો ચૈત્રી પૂનમ છે અને પાછો બહુચરમાનો બર્થડે છે, તો જઈએ દર્શન કરવા. અને ત્યાં મેળો પણ મજબૂત ભરાયો છે, તો બધું જોવા જઈશું. ત્યાં પણ તમને બધું બતાવીએ, માતાજીના દર્શન કમ્પ્લીટ કરાવીએ, પાલખીના દર્શન કરાવીએ અને મેળો પણ ફરાવીશું બધું. તો વ્લોગ આગળ કન્ટિન્યુ રાખજો, તમને બધું બતાવીએ. અને અમે કોણ કોણ આવ્યા છે કોણ નહીં તો એ તમને બતાવું ગાઈસ. અમે અત્યારે Becharaji વચ્ચે રસ્તા ઉપર ઊભા છે, બધાને ભૂખ લાગી તો એટલા માટે એ લોકો ખાવા ગયા છે. મારો ઉપવાસ છે એટલે ખાવાનું નહીં ભાઈ. તો આજે બહુચરમાનો બર્થડે છે અને હનુમાન દાદાનો બર્થડે છે, બરોબર. તો સવારે ડભોડા ગયા હતા અને અત્યારે રાત્રે Becharaji આવ્યા છે દર્શન કરવા માટે. તો વ્લોગ આગળ કન્ટિન્યુ રાખજો અને બધા મારા ભાઈઓને મળાવું, તો આગળ વ્લોગ જોતા રહેજો. જય મા બહુચર. ગાઈસ, બધા ભાઈઓ ભૂખ્યા થયા તો જમવા આવી ગયા, બરોબર. તો રાહુલ, મેમોન, વિરાજ, કલ્પેશ અને પોપટ, તો આટલા જણા અમે ભાઈ જઈએ છીએ Becharaji, બરોબર. તો જમી લઈએ પછી આગળ મળીએ. મસ્ત રીતે જમી બમી નીકળી ગયા છે ભાઈ, બરોબર. બધા ભાઈઓ ટેટા જેવા થઈ ગયા મજબૂત ભાઈ. ખાવાનું એક નંબર હતું ભાઈ, દેશી. તો બધા ડબ્બાઈને કાઢ્યું ભાઈ, બરોબર. હવે ડાયરેક્ટ જઈને તમને દર્શન કરાય. તો ગાઈસ, હજુ ચાર કિલોમીટર બાકી અને તમને ખાલી ભીડ બતાવું તો ભીડ એટલી બધી છે ને ભાઈ, વાત જ ના થાય. જુઓ ખાલી આ ચારે બાજુ ફૂલ પબ્લિક પબ્લિક ભાઈ. જુઓ અહીંયા બેઠું બધું અને આ બાજુ ગાડીઓ પાર્કિંગ કરવાની કોઈ જગ્યા નહીં ભાઈ. અમે તો એક હલવાયા છે, જોઈએ શું થાય છે શું નહીં. બ્લોગ કન્ટિન્યુ રાખજો, તમને બતાવીએ. પબ્લિક જુઓ ખાલી ભાઈ, ફરતી કોરા બંકો હલવાયો છે મારો.
બંકો હલવાણો.
રાહુલ ચો જ્યો
એ પેલો જે પેન છે
મગડા જપી જજે આજે બરાબર હેડા રે તને હું.
પેન જો ખાલી ટોકાટોક થઈ ગયું.
ગાય જુઓ ખાલી, ભીડ જુઓ ખાલી. તાર હજુ ચાર કિલોમીટર બાકી હો. બતાવીએ આગળ શું થાય છે શું નહીં, દર્શન થાય છે કે નહીં
પતી ગયું, જોમ થઈ ગયું.
જોમ થઈ ગયું, ચક્કા જામ થઈ ગયું.
બતાવીશું તમને. જોમ થઈ ગયો ફૂલ, ચક્કા જામ હો ગયા ભાઈ. ગાડી પાર્કિંગ કરી દીધી છે અને અમે ભાઈઓ બધા હેડતા નીકળી ગયા ભાઈ. ચમ ખબર કેમ કે ભીડ એટલી બધી છે ને, તો હજુ બે કિલોમીટર બાકી છે, પણ ગાડી અંદર જવા દેતા નહીં ભાઈ. તો ભાઈ જોવો ખાલી ભાઈ, હેડતા હેડતા જઈએ છે હવે ભાઈ. અહીંયા બધાની ગાડીઓ પાછી જ વળાવો ભાઈ. અમે પાછા મૂકી દીધી ગાડી અને અમે હેડતા હેડતા જઈએ છે. તમને દર્શન કરાવીએ, બ્લોગ કન્ટિન્યુ રાખજો. શાંતિ રાખ ભાઈ. જો ભાઈ બધું બંધ જ છે, જવા દેતા નહીં કશું, બધું બંધ છે બધું.
ત્યાં બધું બંધ છે રસ્તો.
હેડતા જવું પડશે ભાઈ. જો ગાઈસ, ફૂલ માહોલ ગરમ ભાઈ. રિક્ષામાં જવું હોય તો જવા દેશે ભાઈ.
અલ્યા પણ જગ્યા નહીં લે.
એટલે જુડા જુડ ના થશો, બે હેડો રિક્ષામાં ભાઈ બેસી જઈએ. રિક્ષામાં બેસીને પ્રસાદ બરસાદ લઈને આવી ગયા છે દર્શન કરવા માટે બહુચર માતાના મંદિરે. તો હવે દર્શન તમને કરાવું, તો બ્લોગ જોવો ભાઈ. અને પબ્લિક જોવો ખાલી, નજારો રાતનો. પાલખી નીકળી ગઈ છે સંકલપુર જવા માટે. તો આવા ત્યાં સુધી તમને પાલખીના દર્શન કરાવીશું, ત્યાં સુધી આપણે મંદિરના દર્શન કરાવીએ તમને. તો જોવો ખાલી. જય માતાજી. फोड़ दे और पोपट फोड़ रहा है देख. माता जी का नाम लेके फोड़ना. क्या बोलना?
જય બહુચર માં.
हाँ बस बोल. જય બહુચર. હા મેરી જાન. હેડતા હેડતા જઈએ છે સંગલપુર બરોબર. તો ભાઈ થાક્યા પાક્યા બેસી જાય અમે બે ભાઈઓ. પબ્લિક હેડવાનું ચાલુ જ છે. પહાડ પાલખી જઈ ભાઈ Becharaji થી સંગલપુર લઈ ગયા છે બરોબર. તો અમે થોડા લેટ પડ્યા એના કારણે હવે ભાઈ જઈએ તો હેડતા હેડતા ચપ્પલ ટોગાડી જ મૂક્યો ભાઈ. જો બેનોએ ચપ્પલ ટોગાડી જ છે ભાઈ. તો ચપ્પલ વપ્પલ કાઢીને માતાજીના દર્શન કરી લીધા. હવે જઈએ છે ભાઈ પાલખીના દર્શન કરવા માટે. તમને પણ પાલખી પાછી આવતા મળે કે સંખલપુર જઈએ છે અમે, ત્યાં જઈને મળે તો તમને બતાવીએ આગળ ભાઈ, જોતા રહેજો. રાહુલભાઈ શું થાક્યો છો જોરદાર?
હો ભાઈ,
આ તારીખ ભલી થાય તારી ક્યારે
હાથ તારી ભરી થાય.
તારી. ગાઈસ બતાવીએ આગળ, જોતા રહેજો, મજા આવશે. મારા ભાઈને ડાન્સ કરાવું જો ડીજે બીજે સાથે હશે, ડીજે વોઇસ જ તે ભાઈ. આપણે આયા હતા તને ખબર બતાય ને?
હા,
તારી ભલી થાય તારી.
હાથ તારી ભલી થાય તારી.
જય માતાજી. હેડતા હેડતા જેમ તેમ કરીને ભાઈ પહોંચી ગયા છે સંગલપુર. અને રાતનો નજારો તમે ગાઈસ જોઈ શકો ખાલી ભાઈ, જબ્બર નજારો છે ફૂલ લાઇટિંગ સાથે ભાઈ. જોવો ખાલી, એક નંબર નજારો છે. અને પબ્લિક તો જોવો ભાઈ ખાલી, મારા ભાઈઓ ખાલી જોવો તૂટી પડ્યા ફૂલ બૂમ.
ઓ મારા ખિસ્સામાં ફૂટ્યા ઓ મારા.
એવું ના કહે, માતાજીનું ગીત ગા, માતાજીનું.
ચલો આગે.
બહુચરમાની જય બોલાય.
ચલો.
બહુચરમાની જય બોલાય,
બહુચર માગા ગીત તો બોલ.
જય બોલાય, જય ખાલી.
જય માતાજી.
હા બસ. તો કાંઈ જો ખાલી ગેટ જોવો ખાલી, એક નંબર સજાયો ભાઈ, મજબૂત. સંખલપુર આપનું હાર્દિક સ્વાગત કરે છે રાહુલ.
राहुल राइट भी है बैठने का है ભાઈ ને બેહાડ દિયા રાઈડ માં. અરે આવો તો. ઓય રાહુલ હિલ મત કે જય માત કી જય જય. उधर खड़ा रहे बस भाई, इधर खड़ा रहे बस इधर।
તો ગાઈઝ, આ છે Sankhalpur mandir અને સામે જ મેળાનું જોરદાર આયોજન કરેલું છે ભાઈ. જુઓ ખાલી ધૂમધામથી મેળો ભાઈ, ફૂલ મોજ. બધા ભાઈઓ તૂટી પડ્યા ભાઈ મેળાની મોજ કરવા માટે. તો અમે પણ આવી ગયા છે ભાઈ. તો બધું જોઈને ભાઈ જઈએ. ભીડ બહુ છે એટલે આપણે તો બેહવાની કોઈ ઈચ્છા નહીં, પણ ખાલી મેળો જોઈને જતા રહીએ ઘેર.
ભાઈ સંગલપુર થી દર્શન બર્શન કરીને ભાઈ અમે નીકળી ગયા છે હવે Bahucharaji બાજુ. તો ગાઈસ જો ખાલી બે ગયા મારા ભાઈઓ જો. અમારો કંડક્ટર જો ખાલી બધો સાઈડમાં ભાઈ ના આવે. રાહુલ બોલ ફટાફટ, ભીડ ના થવી જોઈએ. ભગવાન ફટકા ઓલે કયા આદમી.
ઓ આર્મી વાળા, ઓ આર્મી વાળા,
તો ગાઈસ Bahucharaji પહોંચી જઈએ પછી જઈએ ઘેર આવો ભાઈ. અને આ ચારમાંથી ડ્રાઈવર કોને ખબર નહીં પડતી ભાઈ. જોવો તમે ખાલી
કાકા હું ચલાવું? ઓ કાકા લાવ મને તો કજુ આવી ને લાવ મને આપી દો.
ચલાય તું.
બૂમ બૂમ જવા દો.
Becharaji દર્શન કરીને અમે ગયા હતા સંકલપુર, પછી સંકલપુર થી પાછા પાલખીના દર્શન કરીને આવી ગયા છે Becharaji. જોવા દર્શન કરી લો ભાઈ ફરીથી એકવાર. હવે પાલખી અહીંયા આવશે, પાછા માતાજીને અહીંયા બેસાડી દેશે ભાઈ. અમે હવે જઈએ છે ઘેર. ના બધું પબ્લિક જો ભાઈ થાકી પાકી ઊંઘી જયું છે બધા ભાઈ, ઘેર જશે હવે કાલ સવારે ભાઈ એવું લાગે છે મને. તો બધા અહીંયા ને અહીંયા ઊંઘી જાય ભાઈ જો ખાલી. અમે તો જઈએ છે હવે ઘેર. ફુવારા મસ્ત મૂક્યા ભાઈ, તો મસ્ત રીતે ઊંઘી ગયા.
મસ્ત રીતે દર્શન બર્શન કરીને આવી ગયા છે ઘરે ભાઈ. સાંજના નીકળ્યા હતા સાત વાગે, પછી અગિયાર વાગે પહોંચ્યા. પછી બે ત્રણ કલાક મસ્ત રીતે દર્શન કરીને પાછા ઘરે નીકળી ગયા હતા. તો અત્યારે વાગ્યા છે ચાર, ઘરે આવી ગયા છે ભાઈ, બરોબર. તો આટલાથી આપણો બ્લોગ પૂરો કરીએ. જો તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરતા રહેજો ભાઈ. જય માતાજી.